હાય ફ્રેન્ડ, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. અહીં તમે જોઈ રહ્યા છો સરસ મજાના સુપર ટેસ્ટી એવા dalvada દાલ વડા અથવા તો આપણે વાટી દાળના ભજીયા કહીએ એ. આ સરસ મજાના ટેસ્ટી મસાલાથી ભરપૂર અને એકદમ ક્રિસ્પી એવા dalvada ભજીયા લવર્સ હોય તેને તો ભાવતા જ હોય છે. તો આ સરસ મજાના ક્રિસ્પી અને ટેસ્ટી એવા dalvada કઈ રીતે બનાવવા તે હું આજે બતાવવાની છું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાય છે. સાથે અહીં હું તમને ગ્રીન ચટણીની પણ રેસીપી બતાવવાની છું. અહીં મેં એને ચટણી અને કેચઅપની સાથે સર્વ કર્યા છે. તો ચાલો જોઈએ કઈ રીતે બને આ સરસ મજાના dalvada. એના માટે અહીં મેં ચણાની દાળ લીધી છે બે વાટકા જેટલું, અને આપણે એને સરસ રીતે બે પાણીથી ધોઈ અને આપણે એને પલાળી લેવાની છે. આ દાળને આપણે પાંચથી છ કલાક માટે પલાળવાની છે અને આ છ એક કલાક પછી તમે જોઈ શકો છો કે આ દાળ સરસ રીતે પલળી ગઈ છે. દાળ બધી પલળીને સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે આ આમાંથી આપણે પાણી નિતારીને રાખી લેવાનું છે. હવે આ બધી સામગ્રી આપણે દાલવડામાં જોશે. તો તેમાં સૌથી પહેલાં જે દાળ હતી તે આપણે લેવાની છે. મેં પાણી નિતારી લીધું છે આની અંદરથી, અને સાથે અહીં હું ચોપ કરેલા કાંદા છે, અને કાંદા આપણે જો બે વાટકી દાળ છે તો સામે ત્રણ મીડિયમ સાઇઝના કાંદા લીધા છે. સાથે અહીં લીમડાના પાન લીધા છે, તીખા મરચાં છે, મોરા મરચાં છે, કોથમીર છે, લસણ છે, આદું છે, અને સાથે અહીં છે બે ચમચી જેટલા સૂકા ધાણા આખા, અને મરી છે એક ચમચી, એક ચમચી નાની ચમચી જીરું છે, એક નાની ચમચી વરિયાળી છે. વરિયાળીનો ટેસ્ટ ઓવરપાવર ન થાય તે એના માટે આપણે ઓછી રાખીએ છીએ. અને સાથે અહીં હિંગ લીધું છે, હળદર છે, નિમક છે અને ચોખાનો લોટ છે. ચોખાનો લોટ આપણે બાઇન્ડિંગ પર્પઝ માટે અને વડા છે તે ક્રિસ્પી બને તેના માટે આપણે યુઝ કરવાના છીએ. તો હવે સૌપ્રથમ આપણે જે દાળ છે તેમાંથી એક મોટો ચમચો જેટલું દાળ આપણે અલગ કાઢીને રાખી દઈએ છીએ. આ આપણે છેલ્લે બેટરમાં એડ કરવાનું છે. હવે આપણે એક મસાલો તૈયાર કરીએ. તો એક મિક્સી જારની અંદર જે ધાણા છે તે, પછી મરી, લસણ, તીખા મરચાં, મોરા મરચાં, આદું અને આ છે લીમડાના પાન. લીમડાના પાન તમે અવોઇડ કરી શકો છો, પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આમે દાલવડામાં મસાલો જેટલો ચડિયાતો હશે તેટલો જ સરસ dalvada બનશે. અને આ કોથમીર છે તેને એડ નથી કરવાનું, તે આપણે છેલ્લે બેટરમાં એડ કરીશું. હવે આ જે બધું મિક્સીમાં નાખ્યું છે તે આપણે પીસવાનું છે અને એને અધકચરું પીસવાનું છે. ટોટલી પેસ્ટ બનાવવાની નથી, એટલે આપણે એની અંદર પાણી વગર જ એને પીસીશું. સાથે પછી આપણે થોડીક જે વરિયાળી અને જીરું લીધું હતું તે તે પણ આપણે એડ કરી દઈએ. અને આને આપણે ટોટલી પીસવાનું નથી, એટલે હું છેલ્લે એડ કરું છું. એટલે હવે પલ્સ મોડ પર એકથી બે વખત ચલાવશો તો બધું મસાલો એક સરખો મિક્સ થઈ જશે અને આવું આપણું મિક્સચર તૈયાર થઈ જશે. આ મસાલો એકદમ જ સરસ સુગંધ આવે એવો મસાલો છે, તો ટેસ્ટ તો સરસ આવશે જ, એટલે આપણે આ પછી એડ કરશું. હવે જે આપણે દાળ લીધી હતી તેને પીસવાની છે આપણે. તેને પણ નાના નાના બેચીસમાં મિક્સી જારની અંદર નાખી અને બિલકુલ પાણી નાખ્યા વગર જ આપણે એને પીસવાનું છે. એને આપણે દરદરું રાખવાનું છે, ટોટલી પેસ્ટ નથી બનાવવાનું. આ રીતે તમે પલ્સ મોડ અને થોડુંક ફેરવતા જઈએ અને સાથે વચ્ચે વચ્ચે ચલાવતા જવાનું તો તમને આવું લચકા જેવું પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે આ એકદમ જ ઝીણું નથી પીસાણું, થોડુંક દરદરું રાખવાનું છે. તો આ રીતે આપણે રાખી બિલકુલ પાણી વગર જ પીસેલું આ આપણું મિક્સચર છે. તો આપણે એને એક વાસણની અંદર કાઢી લઈએ અને જે બીજી દાળ છે તેને પણ આપણે બેચીસમાં પીસી લઈએ. એક વાતનું આપણે ધ્યાન રાખવાનું છે કે આની અંદર બિલકુલ પાણી એડ કરવાનું નથી અને આ રીતે બધું આપણે દાળ પીસી લઈએ. આ દાળ આપણી તૈયાર છે. હવે જે આપણે મસાલો પીસ્યો હતો તે આપણે એડ કરી દઈએ. સાથે નાખશું આપણે જે દાળ જે હતી અલગ કાઢેલી તે એડ કરીએ. આનાથી ખૂબ જ સરસ ક્રંચ આવે છે વડામાં. અને સાથે આ ડુંગળી એડ કરીએ, હિંગ એડ કરીએ, થોડી એવી હળદર એડ કરવાની છે અને જે કોથમીર રાખી હતી તે પણ આપણે આની અંદર એડ કરીએ. સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે અને આને આપણે પહેલાં થોડું એવું મિક્સ કરી લઈએ. હાથેથી આપણે સરસ રીતે મિક્સ કરીએ જેથી કરીને બધો જ મસાલો દાળની અંદર સરસ રીતે ભેળવાઈ જાય. હવે આની અંદર થોડુંક મોઇશ્ચર પણ હોય છે, તો સાથે આપણે જે ચોખાનો લોટ લીધો હતો તે આપણે એડ કરીશું, જેને લીધે થઈને મોઇશ્ચર પણ ચૂસાઈ જાય છે અને જે આપણા વડા છે તે ખૂબ જ ક્રિસ્પી બને છે. તો આ બેટર આપણું તૈયાર છે. આપણે એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દઈએ અને તમે આ જોઈ શકો છો કે બેટર કેવું તૈયાર થયું છે. એકદમ લચકા પડતું આવી રીતે બોલ ફોર્મ થઈ જાય તે રીતના આપણું તૈયાર થઈ ગયું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બનાવીએ લીલી ચટણી. તેના માટે આ બધી વસ્તુ જોશે. કોથમીર છે, મરચાં છે, ફુદીનો છે, શેકેલા શિંગદાણા છે, લીંબુ છે, આદું છે અને મસાલાની અંદર નિમક છે, હિંગ છે, ચાટ મસાલો છે, સંચળ પાવડર છે, જીરું છે અને ખાંડ છે. તમારા સ્વાદ મુજબ તમે ઓછું વધતું કરી અને તમારી ચટણી તૈયાર કરી શકો છો. આ રીતે મિક્સી જારની અંદર આપણે બધી વસ્તુ એડ કરી દેવાની છે અને પાંચથી છ ક્યુબ આઈસના નાખવાના છે અને પાણી વગર જ આ ચટણીને તમે આવી રીતે પીસશો તો બહુ જ સરસ ચટણી તૈયાર થઈ જશે અને આઈસના લીધે થઈને એનો જે કલર છે તે પણ ગ્રીન સરસ મજાનો બની જાય છે. તો આને આપણે અલગ કાઢી લઈએ અને પછી સર્વ કરીશું. હવે તેલ જોઈએ તો આપણે તેલમાં થોડું એવું બેટર નાખીને જોઈએ તો સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે વડા છે તે આવી રીતે બોલ્સ ફોર્મમાં કરી અને આપણે તેલની અંદર તળવા મૂકીશું. મીડિયમ ગેસ ઉપર આને તળવાના છે, બહુ સ્લો ગેસ પર નહીં અને બહુ ફાસ્ટ પર પણ નહીં. તો આ રીતે તેલમાં સમાય તેટલા આપણે વડા અંદર મૂકી દઈએ અને આપણે આ વડાને ટોટલી ફ્રાય કરવાના નથી અને થોડા કાચા રહે તે રીતે આપણે એને ફ્રાય કરવાના છે, કારણ કે એને ક્રિસ્પી અને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે થઈને આપણે એને અડધા ફ્રાય કરીએ છીએ. આ રીતે સેજ ગોલ્ડન કલર આવી જાય વડાની અંદર એટલે આપણે એને કાઢી લેવાના છે. આ તમે જોઈ શકો છો કે થોડા એવા ગોલ્ડન થઈ ગયા છે એટલે આ વડાને આપણે કાઢી લેશું. આ રીતે આપણે જે જેટલા વડા છે તે બેટરનું તે આપણે બધા જ વડા કાઢીને આપણે રાખી દઈએ અને બધા જ તળી નાખીએ. આ રીતે આપણા વડા તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે બહારથી તો એ તળેલા જ દેખાય છે, પણ અંદરથી સેજ કાચા છે એટલે આપણે એને રીફ્રાય કરીશું. તો આવી રીતે તમારા ગેસ્ટ આવ્યા હોય તો આ રીતે તમારે પહેલાં કચરા તળીને રાખી દેવાના, પછી તમારે ગેસ્ટ આવે ત્યારે તમે એને કે પછી જમવા બેસો ત્યારે તમે ફ્રાય કરી શકો છો. આ રીતે વડા લેવાના છે અને જે વાટકીના મદદથી અથવા તો તમારા હથેળીના મદદથી તમે એને આ રીતે પ્રેસ કરી દેવાના છે. આ ટાઈપનો શેપ આપી દેવાનો છે અને બધા જ વડાને આપણે આ રીતે પ્રેસ કરી અને તૈયાર કરીને રાખી દેવાના છે. પછી જ્યારે જમવા બેસવાનું હોય કે પછી જ્યારે તમારા ગેસ્ટ આવી ગયા હોય ત્યારે આ બધાય તમે તળીને ઉપયોગમાં લઈ શકો છો. આ સ્ટેજમાં આ જે તૈયાર કરેલા વડા છે તે તમે ઝીપલોક બેગની અંદર સ્ટોર કરી શકો છો ફ્રીઝરની અંદર. લગભગ પંદર દિવસ સુધી આને કાંઈ થતું નથી. તો હવે આજે આપણે વડા છે તે પણ આપણે હવે તળીને જોઈએ અને આપણે ફરીથી તળીએ. તો મીડિયમથી ફાસ્ટ ગેસની અંદર જ આપણે આ વડાને તળવાના છે. જો તમે સ્લો ગેસ પર તળશો તો આની અંદર તેલ ચૂસાશે, એટલે આપણે મીડિયમ ટુ ફાસ્ટ ગેસ રાખી અને વડાને પલટાવતા રહીએ અને લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર જ આ વડા અંદરથી પણ સરસ રીતે તળાઈ જશે. આને આપણે ફ્લેટ કરી દીધા છે એટલે અંદરથી જે કચાશ હતી તે પાછી તળાઈ જશે.
અને આ રીતના ગોલ્ડન કલરના સરસ મજાના વડા જે તળાઈ જાય એટલે આપણે વડા થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો કે આપણે crispyvada તૈયાર થઈ ગયા છે. એકદમ સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે અને દેખાવ તો છે જ એકદમ સરસ વડાનો. તો આ વડા તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આ કેવા crispyvada બન્યા છે. અંદરથી એકદમ સરસ ટેસ્ટી અને મસાલાથી ભરપૂર એવા આપણા આ વડા બનીને તૈયાર થઈ ગયા છે. અહીં જે ચટણી બનાવી હતી તેની સાથે મેં સર્વ કર્યું છે, સાથે કેચઅપ પણ સર્વ કર્યું છે. તો તમે પણ ઘરે જરૂરથી આ વડાની રેસીપી ટ્રાય કરજો, તમારા ફેમિલી મેમ્બર્સને ખવડાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.